આજરોજ હિન્દુ નીઝામા સમાજ તરફથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે.
એન્જિનિયર છે, એમનું પણ આપણે સન્માન કરીશું, તો એ ઝડપથી સ્ટેજ પર આવશે.
ગત વર્ષે આયોજન કર્યું હતું, પાંચ જોડા હતા.
હિરલભાઈ વિનોદભાઈ ગામેચી, હિરલભાઈના એમના ફાધરને વિનંતી કે તેઓ પોતે આવી જશે.
આ વખતે નવ જોડાના સમૂહ લગ્ન થઈ રહ્યા છે. સાથે સાથે સમાજમાં એક મેસેજ એવો મોકલવો છે કે જે ખોટા ખર્ચા થઈ રહ્યા છે એ ખોટા ખર્ચા ના થાય અને સમૂહ લગ્નમાં જોડાવાથી જે ખર્ચો બચે છે એ પોતાના બાળકોના ભવિષ્ય માટે, એમના શિક્ષણ માટે આ ખર્ચો કરે એના માટે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે.
વિનોદભાઈ અને ગોપાલ કાકાને નમ્ર વિનંતી કે તેઓ પોતાના હસ્તે એમનું સન્માન કરશે. ગોપાલભાઈ વ્યાસ, વિનોદભાઈ પોતાના દીકરા વતી સન્માન ગ્રહણ કરશે
સાથે સમૂહ લગ્નમાં તમામ લોકો ભેગા થાય છે, એમાં એકબીજાના દીકરા દીકરીઓને પણ જોઈ શકાય છે અને ક્યાંક નવી આશા, ઉમંગ પણ લોકોમાં જગાવી શકાય છે.
સમાજ ગૌરવનું. ગોપાલ કાકાને નમ્ર વિનંતી કે તેઓ અમારા આ તેજસ્વી કારકિર્દી ધરાવતા એન્જિનિયરિંગ કે અત્યારે તો
જ્યારે આપણે અલગથી લગ્ન કરતા છે ત્યારે અનેક મોટા ખોટા ખર્ચા થઈ ગયા છે. એ ખોટા ખર્ચાથી બચવા માટે પંદર ગામ નીઝામા સમાજ તરફથી આ સમૂહ લગ્ન રાખવામાં છે.
અત્યારે દીકરો કેનેડા છે, એમના ફાધર અહીંયા ઉપસ્થિત છે, તો એમના વતી એ સન્માન ગ્રહણ કરશે.
આવતા વર્ષે પણ છે. અત્યારે દસ જોડા છે. અમારી આશા એ છે કે આવતા વર્ષે પચાસ જોડા હોય અને તમામ લોકો ખોટા ખર્ચાથી બચે તેવી અમારી પંદર ગામ નીઝામા સમાજ તરફથી માંગ છે.
ત્યારબાદ
જી અર્જુનભાઈ, આ તમે આજના યુવાનોને શું મેસેજ આપવા માંગશો?
આજના યુવાનો જે રીતના લગ્ન કરવા માટે થનગની રહ્યા છે, સારી બાબત છે, પરંતુ ખોટા ખર્ચા કરવા, ખોટા ખર્ચા એટલે નકામા ખર્ચા, એ ખર્ચા બચાવવા જોઈએ. બચાવીને પોતાના બાળકોના ભવિષ્ય માટે, એમના શિક્ષણ માટે આ ખર્ચા કરવા જોઈએ એવી યુવાનોને હું માંગ કરું છું.
ત્યારબાદ જિગ્નેશભાઈ કાબુભાઈ ગામેચી, કે જેઓ બી બી મિકેનિકલ છે.
પેલું તે મંગળ વરતિયું ફેરા ફરે વધુ વરરા હેત જબ તલ હોમતા વિરાજી હરખા.
પંદર ગામ હિન્દુ નીઝામા સમાજના પ્રમુખ.
જી અર્જુનભાઈ, આજરોજ યોજાયેલ સમૂહ લગ્ન વિશે તમે શું કહેશો?
આજરોજ યોજાયેલ બીજા સમૂહ લગ્ન વિશે અમારો કન્સેપ્ટ એ જ છે કે સમૂહ લગ્નમાં દીકરા દીકરી પરણાવો અને સારું શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ આપો.
જી, આજના યુવાનોને તમે શું મેસેજ આપશો?
આજના યુવાનોને અમારો એ મેસેજ છે કે તમે ખોટા ખર્ચ ઘટાડી અને શિક્ષણ પાછળ ખર્ચ કરો અને આપણા સમાજને ગૌરવરૂપ એક સ્થાન અપાવો અને તમારું જીવન ધોરણ સુધારો.
હલો,
સમાજ તરફથી કયા પ્રકારની તમને પ્રોત્સાહન મળી રહ્યું છે?
હવે જે ધોરણ દસ અને બારની બાળાઓ જે
સોરી,
સમાજ તરફથી કયો અભિપ્રાય મળી રહ્યો છે?
ગત વર્ષ બે હજાર ચોવીસ માર્ચમાં આપણા સમાજની દીકરીઓ અને દીકરાઓ, જેને આપણે તેજસ્વી તારલાઓ કહીએ છીએ, હમણાં આપણે સમાજના ગૌરવ એવા જે પ્રતિષ્ઠિત.
સમાજ તરફથી સારો એવો અભિપ્રાય મળી રહ્યો છે. લોકોના મંતવ્યો સારા એવા છે અને અમને ઘણા બધા જ લોકોનો પંદર ગામ, પંદરે પંદર ગામ નીઝામા સમાજનો સપોર્ટ મળી રહ્યો છે કે તમે.